તો હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. I hope કે બધાય મજામાં જ હશો. તો કેમ છો બધાય? તો આજનો વીડિયો મિત્રો, પહેલાં તો આપણી જાર જોઈ લો. આપણી જાર આટલી વાટી હતી આપણે તો, અને વરસાદે હવે વાટવા નહીં દેતો આપણને, કેમ કે વરસાદ બે દિવસથી આવ્યો તો એટલે નહીં વાટવા દેતો. આટલી વાટીને મૂકી છે જુઓ મિત્રો. આજની ટોપિક છે કે તમારા માટે મસ્ત વીડિયો લઈને આવ્યો છું અને તમને સો ટકા ફાયદો થાય એવો. તો મિત્રો, ઘણા બધા આપણા યુટ્યુબમાં ગુજરાતી મિત્રો કામ કરે છે, પણ એ યુટ્યુબમાં એમને નોલેજ નહીં કે યુટ્યુબમાં કેવી રીતે વીડિયો અપલોડ કરવો અને કઈ રીતે કામ કરવું. તો મિત્રો, આજના વિડીયોમાં બન્યા રહેજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો જુઓ મિત્રો, યુટ્યુબમાં પહેલાં આપણે કામ રેગ્યુલર કરવું પડે. બાર મહિના તો આપણે એક ધારી મહેનત કરવી પડે તો જ આપણે સફળ થાય. અને તમે બ્લોગિંગ બનાવતા હોય કે કોમેડી બનાવતા હોય, ગમે તે વીડિયો બનાવતા હોય, તો મિત્રો તમારા ખુદના જ અપલોડ કરવા, બીજાની વીડિયો લેવી નહીં. કેમ કે બીજાની વીડિયો લ્યો તો આપણને ખાસ પ્રોબ્લેમ આવી શકે છે, એટલા માટે બીજાનો વીડિયો ના લેવો અને આપણા ખુદનો જ વીડિયો અપલોડ કરવો. અને યુટ્યુબની અંદર એક હજાર સબસ્ક્રાઈબ અને ચાર હજાર કલાકનો વોચ ટાઈમ જોઈએ છે, તો બાર મહિનામાં એ કમ્પ્લીટ કરવાનો હોય છે. તો મિત્રો, તમે બાર મહિના મહેનત કરો ને તો તમને સો ટકા સફળતા મળે જ. કેમ કે બાર મહિના તમે મહેનત કરો તો તમને સો ટકા મિત્રો સફળતા મળે અને તમારી ચેનલ પણ મોનેટાઈઝ થઈ જાય અને તમને પૈસા મળવાનું પણ ચાલુ થઈ જાય. તો મિત્રો, જે પણ મિત્રો યુટ્યુબમાં કામ કરે આપણા ગુજરાતી મિત્રો, તો મિત્રો રેગ્યુલર વીડિયો અપલોડ કરજો અને લોંગ વીડિયો અપલોડ કરજો. લોંગ વિડીયોથી તમારો વોચ ટાઈમ પણ બને અને લોંગ વીડિયો જેટલા અપલોડ કરશો એટલો જલ્દી વોચ ટાઈમ બનશે અને સબસ્ક્રાઈબ પણ બનશે. તો મિત્રો, ડેલી વીડિયો અપલોડ કરવાનો છે અને કોઈ બાળકોનો વીડિયો લાગતા હોય તો મિત્રો ના લાગતા, કેમ કે બાળકોને યુટ્યુબમાં પરમિશન નહીં, તો બાળકોનો વીડિયો ના લાખવો. આપણે ખુદનો બનાવવો. જે પણ કામ કરો, ખેતીવાડી કામ કરતા હોય કે ગમે તે કામ કરતા હોય તો તમારે વીડિયો શૂટ કરી લેવાનો છે મારી જેમ અને યુટ્યુબમાં અપલોડ કરી દેવાનો. કેમ કે વીડિયો અપલોડ કરશો તો મિત્રો તમને સો ટકા સફળતા મળશે. અને તમે પણ કોમેન્ટ કરજો તો હું તમારી ચેનલ પણ ચેક કરીશ કે તમારી ચેનલમાં શું પ્રોબ્લેમ છે, તમે કેવી રીતના વીડિયો અપલોડ કરો છો, બધી જ માહિતી હું કોમેન્ટ પડીને તમારી ચેનલ ચેક કરીશ. શું તમારી ચેનલમાં વીડિયો અપલોડ કરેલા છે બધું ચેક કરીશ, તો કોમેન્ટ કરજો. અને આપણે આગળનો ફેસબુકનો વીડિયો બનાવવાનો છે, ફેસબુકમાં કેવી રીતે કામ કરવું, તો મિત્રો અહીંયા આગળનો વીડિયો આવશે, એ વીડિયો પર આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એટલે આગળનો વીડિયો આવે તો તમને પહેલું નોટિફિકેશન આવે એટલા માટે. તો યુટ્યુબમાં મિત્રો કામ કરવું બહુ જરૂરી છે આપણા ગુજરાતી મિત્રો માટે, તો રેગ્યુલર કામ કરો અને આપણા ગુજરાતી મિત્રો આગળ વધે એવી હું પણ સપોર્ટ કરું છું. તમે મિત્રો મને સપોર્ટ કરજો તો તમે જરૂર આગળ વધશો. અને તો મિત્રો યુટ્યુબમાં કામ કરો તો રેગ્યુલર વિડીયો અપલોડ કરો અને એક દાડો છોડીને એક દાડો નહીં કરવાનો, ડેલી વિડીયો અપલોડ કરવાનો, તો મિત્રો તમને સો ટકા સફળતા મળશે, આ મારી ગેરંટી છે. તો મિત્રો આજની માહિતી જો આપણી ઝાર તો હવે આટલી ઝાર રહી છે આપણી વાટવાની, વાટી દેવાની છે. વરસાદ આવ્યો એટલે નહીં વાટી કહેતા આપણે. તો મિત્રો મેં તમને ટોપિક આપું એ ટોપિક પર કામ કરશો તો તમને મિત્રો સો ટકા રિઝલ્ટ મળશે. તો મેં પણ શરૂઆત કરી દીધી છે યુટ્યુબ ચેનલની, તો હું મિત્રો ડેલી વિડીયો અપલોડ કરીશ. તો મારી જેમ તમે પણ ડેલી અપલોડ વિડીયો કરશો તો તમને સો ટકા મિત્રો સફળતા મળવાની જ છે. ફેસબુકનો વિડીયો આપણે આગલો નેક્સ્ટ વિડીયો બનાવવાનો છે કે ફેસબુકમાં કેવી રીતે કામ કરવું, તો એ પણ હું તમને બતાવીશ. તો મિત્રો આપણે એક ફોન છે એટલે નહીં બનાવી કહેતા ને કે તમને બધું હું બતાવી શકું કે યુટ્યુબમાં કેવી રીતે કામ કરવાનું, યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવવી. તો આપણે મિત્રો તમારા સપોર્ટ હશે તો આપણે બીજો ફોન પણ ખરીદી શકશું. તો મિત્રો ખાસ સપોર્ટ કરજો અને આવા જ વિડીયો મિત્રો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજના ટોપિકમાં આટલું જ, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તો બધા મિત્રોને જય માતાજી અને આપણી ચેનલને મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આજના વિડીયોમાં આટલું જ, ફરી મળીશું એક નવા વિડીયો સાથે.